મિત્રો, ગરીબ લોકો બીમારીઓથી ઝઝૂમી રહ્યા છે અને ઓછા પૈસા હોવાને કારણે સારી હોસ્પિટલમાં સારવાર મેળવી નથી શકતા. તેવા લોકો માટે સરકારની મદદથી આર્થિક સહાય મેળવી શકે અને તેઓ તેમના નજીકની સરકારી અથવા ખાનગી હોસ્પિટલમાં જઈને દસ લાખ સુધી મફત સારવાર મેળવી શકે છે. તે માટે આજે હું તમારા માટે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ કઈ રીતે બને છે તે લઈને આવી છું. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આયુષ્માન કાર્ડ એ ગરીબ નાગરિકોના સ્વાસ્થ્ય અને સુખાકારીને સુધારવાનો લક્ષ્ય સાથે શરૂ કરવામાં આવેલો એક યોજના છે. મિત્રો, આયુષ્માન ભારત આ યોજના હેઠળ દસ કરોડ વધુ પરિવારને પાંચ લાખના આરોગ્ય વીમા પૂરા પાડવામાં આવ્યા છે. હવે આ યોજના હેઠળ રૂપિયા દસ લાખ સુધીનો વીમા કવચ આપવામાં આવે છે. મિત્રો, આયુષ્માન ભારત યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક હેલ્થ કેર પ્રોજેક્ટ છે, જેમાં દેશના સૌથી ગરીબ નાગરિકોને સ્વાસ્થ્ય અને સુખાકારીનો સુધારવાનો લક્ષ્ય છે. આયુષ્માન કાર્ડમાં બે મુખ્ય સ્વાસ્થ્ય પહેલનો સમાવેશ થયેલો છે, એક હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. મિત્રો, પીએમજેએવાય યોજના હેઠળ દસ કરોડથી વધુ પરિવારને આરોગ્ય વીમા હેઠળ મુક્તિ મળી શકે છે. આ પહેલ રાજ્યની હોસ્પિટલો અને ખાનગી સુવિધાઓમાં કેશલેસ સારવાર પૂરી પાડે છે, જેને સરકારે મંજૂરી આપેલી છે. મિત્રો, પીએમજેવાયનો કોઈ ખાસ નોંધણી પ્રક્રિયા નથી. સામાજિક, આર્થિક અને જાતિ વસ્તી ગણતરી આવી તમામ વ્યક્તિઓને લાગુ પડે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમે જો મારા ચેનલને સબસ્ક્રાઈબ કે ફોલો ન કર્યું હોય તો કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી મારા આવનારા બધા જ વિડીયોની માહિતી આપને મળતી રહે. મિત્રો, તમે પીએમજેવાય ના લાભાર્થી બનવાના યોગ્ય છો કે નહીં તો તમારું નામ અને આયુષ્માન ભારત યોજનામાં તપાસી શકો છો. મિત્રો, આયુષ્માન ભારત યોજનાની યાદીઓને પણ તપાસી શકો છો. મિત્રો, આપણને સૌ પ્રથમ પીએમજેએવાય પોર્ટલ પર જવાનું છે. W W dot PMJAY dot GOV dot in પર જાઓ. તમને મારા સ્ક્રીન ઉપર લિંક દેખાતી હશે. ત્યારબાદ મિત્રો, લિંક ખુલે એટલે તમને ત્યાં સ્ક્રીન ઉપર એમ આઈ એલિજિબલનું ઓપ્શન દેખાતું હશે, તેની પર ક્લિક કરો. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરવાનું રહેશે. એન્ટર કર્યા બાદ એક તમને ઓટીપી જનરેટ થશે. તે ઓટીપી જનરેટ થયા બાદ તેની પર ક્લિક કરો.
ત્યાર પછી તમારું રાજ્ય પસંદ કરો અને ત્યારબાદ તમારું નામ અથવા Aadhaar card number, mobile number દ્વારા શોધી શકો છો. મિત્રો, સર્ચ કર્યા બાદ પરિણામોને આધારે તમે એક ચકાસી શકો છો કે તમારા કુટુંબમાં પીએમજેએવાયથી લાભાર્થી છો કે નહીં. મિત્રો, પછી તમારે ચોવીસ અંકનો એક એચએચઆઈડી નંબર મળશે, જે તમને સાચવીને રાખવાનો હશે, જે ભારતમાં આ આયુષ્માન ભારત યોજનાને લાભ મેળવવાનો હોય છે. મિત્રો, આયુષ્માન કાર્ડ મેળવવાની પ્રક્રિયામાં તે જરૂરી હોય છે. જો તમને પીએમજેએવાયમાં લાયકાત છે કે નહીં તે જાણવા માટે તમે કોઈ પણ હોસ્પિટલ સાથે સંપર્ક કરી શકો છો અથવા તો આયુષ્માન કાર્ડ ભારત યોજનામાં કોલ કરી શકો છો. કોલ સેન્ટર નંબર છે વન ફોર ટ્રિપલ ફાઇવ અથવા તો one eight double zero one five six five પર કોલ કરી શકો છો. જે તમને એચએચઆઈડી તમને મળ્યો છે તેની આધારે તમે નજીકની હોસ્પિટલમાં જવું અથવા તો આયુષ્માન ભારત કાર્ડ મેળવી શકો છો અથવા તો તમે નજીકનું સીએસસી સેન્ટર પર જઈ શકો છો અને આયુષ્માન ભારત કાર્ડ મેળવી શકો છો. મિત્રો, આયુષ્માન કાર્ડ કઢાવવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ છે, હવે આપણે તે જોઈશું. લાભાર્થીનું Aadhaar card, ration card, mobile number, passport સાઇઝનો photo, એચએચઆઈડી number, જેને મેં તમે ઉપર મુજબ ઓનલાઈન ચેક કરી શકો છો. મિત્રો, આયુષ્માન કાર્ડના ફાયદા શું છે? મિત્રો, આયુષ્માન કાર્ડના ઘણા ફાયદા છે, પણ જેમ કે યોજના અંતર્ગત ગરીબ લોકોને દસ લાખ રૂપિયા સુધીની મફત ચિકિત્સા સારવાર પ્રાપ્ત થઈ શકે. દેશના નાગરિકો આયુષ્માન ભારત કાર્ડ દ્વારા તમારી ચિકિત્સા વ્યવસાય માટે સરકારી અને ખાનગી હોસ્પિટલમાં જઈ શકો છો. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય અને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી જરૂરતમંદ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. ધન્યવાદ મિત્રો.